ઓ હવે છોકરી લાગે છે કાકો. જો આ ઈ ક્યાં ક્યાં શિંગડા લીધા, ક્યાં છોટલીઓ લીધી છે બે ના.
તા જમાઈ ન તેડાવજો, બેનું ન તેડાવો કાંઈ નહીં. તને કામ કરવા લાગ્યા હોય.
રામ રામ ને સીતારામ બધાયને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ છીએ ગાને ને કૂતરાને રોટલી દેવા માટે. અને હવે તો પહેલાં કૂતરાને જ રોટલી દઈશું, કેમ કે હું આ બાજુ આવી એટલે કૂતરો પણ આ બાજુ આવી ગયો છે. હમણાં જોઈશે ને આવશે ને એટલે ખાઈ લે. આપણે અહીંયા મૂકી દેવી છે. હાલતા છો તરત. અને હવે આપણે ગાને રોટલી દઈ દેવી. ગાને જો ખબર પડી ગઈ એટલે ગા હોતન ઉતાવળી થાય છે. જો હાલો, ગાને રોટલી દઈ દીધી અને હવે ખાઈ. કૂતરો વાટ જોવે હે, કોની વાટ જોવે હે. આ ગાય એક બાજુ જાય તો હું ખાવ ને એવું થાય છે. મોઢામાં લેશે ને પાછી મૂક દે હે. હાલો, તે ખવાઈ ગઈ. કૂતરાને પણ રોટલી ખવાઈ ગઈ અને ગાને હોતાને ખવાઈ ગઈ છે. અને આજે એમ કહેવાય કે હવે ઠંડી અત્યારે ઉડી ગઈ છે અને એને ખામ તૈયાર થઈ ગયા છે એટલે. અને હજુ આપણે શિરામણને એવું બધું બાકી છે. અને સરસ મજાનો અત્યારે તડકો છે એટલે અમારા ઘરે પણ તડકો આવે, પણ આમ કાર્પેટર બાંધી દીધા છે એટલે ફળિયામાં ને એમાં આવે ને એક બાજુના ભાગમાં થોડું ઘણું ખુલ્લું છે ત્યાં તડકો આવે. તો બધા અત્યારે શીરાવા બે ગયા છે ને આપણે પણ હવે શીરાવાનું છે. તો વંશભાઈ અમારે બેઠા બેઠા અત્યારે તડકે તાપે છે. તાપ થાય છે વંશ કે નહીં થતો? તો દિહાળી હું કામ કરશો? લાવો બાકસ. તાપ થાય છે, દિહાળી હું કામ બગાડશો? તો બગાડવાની તૈયારી જ છે એવું લાગે જ છે, હમણાં થઈ જાય એમ.
આનો દારૂ નાખો.
એવું નથી કાંઈ કરવું, સાના માના તાપવાનું ચાલુ રાખ. ના બાજુ જો કંઈક શિરામણ ને એવું હાલે છે ને શિવાની બેન ને જાવું છે ફળિયામાં. ટોપો બોપો પહેરાયો છે, ટાઢ નો આવે. જો અહીંયા તડકો આવે છે, એને રહેવાનું છે, ક્યાંય ફળિયામાં જવું નથી. અને પહેલાનો ઈસકો ચાલુ છે, પહેલાને થોડો ઘણો તડકો આવે ને બધાને શિરામણ ને એવું ચાલુ છે. તો આપણે શિરાવા બે જઈશું હવે, નહીં શિવાની? સમજો બે ચાલ રાખો, હેઠી હેઠી તો ઉતરવા જ નહીં દેવી. ઓલ બાજુ બેહાડી દો તો હેઠું ના સુલે વયું જવું છે. ના તાપ થાય છે. ઓલ બાજુ બેહાડી દો, ખવડાવવાનું છે. હાલો, ચા પીવાનો છે. તો શિરાવાય નો દે ને શિરાવાય નહીં, શિવાની નહીં શિવાની. આપણે શિરાવીને આવતા રહ્યા છીએ વાસણ ધોવા માટે. અને શિવાની બેનને અંકિતાબેન ઓલા ઘરે રમાડવા લઈ ગયા છે. અંકિતાબેન આજે ઘરે છે, એને રજા છે એટલે અંકિતાબેન શિવાનીને રાખે એટલે આપણે થોડું ઘણું કામ અત્યારમાં થઈ જાય. એટલે પહેલાં વાસણ ધોઈ નાખવી અને પછી આપણે થોડું ઘણું હજી વંશરીમાં રૂમમાં બધીથી હંજવારી કાઢવાનું ને એવું બધું કામ હજુ પડ્યું છે. અને કાંક પછી ઢોરમાં લઈને નીંદ નાખવાની, એટલે આખો દિવસ આપણે થોડું ઘણું એવું કામ ઘરનું ચાલુ જ રહે. તો હવે પહેલાં આપણે વાસણ ધોઈ નાખશું. વાસણમાં જો આટલા વાસણ છે ને તગારા પાણીના ભરવાળા છે આપણે. આ છોટલી આમ કઈ તો કેવા શિંગડા લીધા ત્યાં આમ જોતો પહેલા પાસે જાવું છે. બે બાજુ શિંગડા લીધા આમ. ઓ હવે છોકરી લાગે છે કાકો. જો આ ઈ ક્યાં ક્યાં શિંગડા લીધા? ક્યાં છોટલીઓ લીધી છે બે? ના, ઈ સોટલી આમ તો એને ખબર છે, આમ તો એને નથી ગમતું, એને લબર ખેંચે છે, એને ગમતું નથી જરા કઈ. હા હા, કેવા શિવાની ના પેલી વાર આવી સોટલીઓ નનકી નનકી લઈ દીધી છે અને આ લબર ગમતું ન હોય બેન ને, નહીં શિવાની? અને મેં બપોરા કરવા બે ગયા નહીં, ખાઈ રેવાય. હજી વાટકામ કેટલું શાક ને એવું બધું સોળેલું દેખાય છે જો. અને આપણે તો હજી શરૂઆત કરી છે, સોળવાનું ચાલુ છે નહીં. પણ શું શિવાની બેન શિંગડા લઈને આવ્યા ને એટલે જોવા મળ્યા. અંકિતા બેન જો આવું ને આવું કરી દે. હા હા,
ખાઈ લે તો હું ઘડીક નખરા કરાવું.
એટલે ઘડીક સોટલીઓ લઈ દે ને ઘડીક રખડાવે ને ઘડીક એવું બધું કરાવે ને. હા હા, કેવી છે શિવાની? અંકિતાબેન અને શિવાની સાયકલ ફેરવે છે અને બે મેચિંગ કપડા પહેર્યા છે. અમારે ત્રણેયને એક કલરના જ કપડા થાય છે. હા ભાઈ, આમ એક જ કલરના થાય છે અને સરસ મજાના, નહીં શિવાની?
આજ ખબર વિના ત્રણેયને કપડા મિસિંગ થઈ ગયા.
ઓહો, મારી શિવાની ની ખબર હતી, પણ તમે હજી હમણાં બદલાવ્યા એટલે તમારી નથી ખબર. નકર શિવાનીને તો એ મેં સવારમાં પહેરાવ્યા, હું પેલા નાઈ પછી શિવાનીને એ જ કપડાં પહેરાવ્યા જેવા મેં કલરના પહેરાતા ને એવા જ કલરના. ને શિવાનીના પપ્પાને હા ભાઈ ફોનમાં માથું છે, ફોનમાં માથું છે, એને કાંક ફોન જોવાનું ને એવું કાંક કામકાજ હાલે છે. અને આપણે હવે શું કહેવાનું, બાજરો હોવાનો છે, બાજરો કાંકરા ને એવું નથી, ઉપડે કરીને ઝાટકવાનો ને એવો બધો છે. એટલે બાજરો હોય ને પછી દળવાનો ને એવું બધું કામકાજ છે અત્યારે આપણે.
હાવ ખોટું બોલે છે. હું લેવા ગયા ખબર
હોય તો હું ન આવું.
તાર માસીને ઓલે ગયા.
એ ના ના, સોડિયું કઈ ફાયરે ન પડે, સોડિયું તો હોય જ તે. એટલા ને તે માસે ભાઈઓ ને તે બેનું નહીં. તે ક્યાંક
આ જમાઈ ને તેડાવજો, બેનું ન તેડાવ કાંઈ નહીં. એટલે જમાયું તો આવે.
તે ઈ તો કયો કે આ બધા ભેગા થાશો હોય એમ છે. નીણ વાટવા માટે અમે આવ્યા હતા અને આવી ગયો ફોન, મારા ભાઈનો ફોન હતો ને મારો ભાઈ ગયો હતો મારા માસીના ઘરે. એટલે બધા જાણે ભેગા થયા હોય, માસી ભાઈઓ ને ભાઈ બહેન ને મારા માસી ને બધા, એટલે બધા હારે ઘડીક વાતો કરી લીધી અને આપણે વાટવાની હતી નીણ. નીણ વાટવા માટે આવ્યા હતા. એટલે જો મેં છે ને વાતો કરતા કરતા આવું તણખું એવી ટેવ તો હોય કે નહીં બધાને. કાંઈનું વાટવાનું તો એક હાથમાં ફોન હતો એટલે એક હાથે જો આટલું તણખું મેં વાતો કરતા કરતા ભેગી કરી લીધી ને. અને હવે બાકી બીજી બધી વાટવાનું ચાલુ કરી દઉં. અને શિવાની બેનને આપણે ઘરે મૂકીને આવ્યા છીએ.
તો હવે આપણે નીણ બીણ ને એવું બધું વટાઈ ગયું છે, પણ વજન વધારે થઈ જાય એવું નહીં લાગે?
લાગે જ છે એવું તો શિવાનીના પપ્પા લઈ લેશે.
લઈ લઈશું આપણે બે હાલને એક બાજુ શેડા ચાલ લઈએ, આખો ભારો લઈને વ્યા જઈએ.
એમ લેવાય, એના કરતા તો માથે ઉપાડીને લઈ જાઓ હારો.
મને માથું દુખવા મને.
સારું હાલો, બંધાવીને ચડાવો તો ખરા, જોઈ કેમ થાય છે.
નહીં, વજન હોય ભાઈ એટલું તેમ તો માપમાં નીણ વાઢીને કરે તો ક્યાં વજન છે આમાં? તું પણ ના ના, તો પછી ઉપાડશે નહીં હવે.
તો થોડીક વાટ લેવા તો વાંધો નહીં. જો મેં છે ને કેવું અલગ અલગ નીણ વાસી જોવો તો બધું ખડ નોખું નોખું ત્રણ પ્રકાર.
થાય થોડીક વાટી બાજરીની ઝાર ને થોડુંક આપણું વાઢ્યું ખડ ને થોડુંક આ ઝીંઝવણ, ત્રણ ખડ મિક્સિંગ છે. આ ડોબાને એમ થાય લાડવા ગાંઠિયા ને બરફી ને બધું છે કા.
એને લગન ગાળો
હા
આપણે લાડવાને એવું ખાઈએ તો ડોબાને ક્યારેક સારું સારું ખાવું ના જાય.
ચલો હવે ઘર કા ઘરે જવું છે
ઘરે છે ને માથે વજન હોય એને ખબર હોય, બાકી બીજાને તો એ હાલું જવાનું ધીમે ધીમે.
એવું હોય. નીણ વાઢવાનું, ઢોરને હાસવાનું એવું બધું કામકાજ તારું છે એટલે તને અહીંયા ઘરે રહેવાનું હોય, નકર તો કેવું નહીં હાલો બધા જઈ વાળીએ.
એટલે હમણાં એમ મને એમ હતું કે હમણાં એમ કહે કે એટલે તને હું લાવ્યો છું.
તને કામ કરવા લાગ્યા હોય કા?
કામ કરો એટલે જ તેને એમ જ કહેવાનું હતું, એમ કહી દો ને.
એમ જ કહેવાનું હતું, પછી હાવ ચોખ્ખું ન કીધું.
હા, અને ઢોર હાચવવાનું એટલે ઘરે રહેવાનું એમ કીધું કયો તો. પણ આ તો વાડી જેવું જ કામ થઈ ગયું ને. ક્યાં ફરીને આવતા રહ્યા?
નવો કોટ લેવા જતો.
નવો કોટ લેવા જતા? કોનો કોટ પહેરાવ્યો છે?
નવો કોટ લઈ આવ્યા એમ તો કશું.
કોટ પહેરો છે, પગમાં મોજા ને એવું કઈ હે નહીં.
એવું બધું પાછા લઈ આવશે હમણાં.
હાલો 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 માર દીકો, હાલો હાલો હાલો, આઈ જાઓ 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 આઈ જાઓ.
બ્રેક ન લાગે ને તે ગાડી ઉતાવળે હાલવા માંડે.
તેર ગાડી થોડીક
પછી કારમાં બ્રેક લાગી જાય.
આમ તો એ એ નો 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 નો, આ તોય ટેકો દેવો પડ્યો એવું છું. ઊભી થઈ જા.
ક્યારેક ક્યારેક બ્રેક લાગે ને ક્યારેક ક્યારેક રેસ લાગી જાય.
સંપલ હમણાં આડા થઈ
અરે મારા દીકરાને હાલો તેડી લઉં હો, તેડી લઉં હો. તો માર પાસે તો થાય ને આવું જ નથી, આમ જવું છે.
હાલો એટલે બીજા ને હાલો.
જો હું તો આ બાજુ ઊભી હતી, કાંઈ એવી નહીં માર પાસે. આ બાજુ રમવા વહી આવી જો શિવાની નહીં, શિવાની
ગયા. પાણો નડ્યો એટલે એક બાજુ કર્યો.
પાણો નહીં હાલવાની પ્રેક્ટિસ શીખ્યા છે અમાર શિવાની બેન હાલતા. તો આપણે હવે પાણી બાણી પીને આવતા રહેશી ઢોરમાલ બાજુ, અને આપણે વાસી દૂ અને હાઠી વીણવાની ઘણું ખરું કામ છે. આ બધું એમ કહેવાય કે આડા હવળું બધું પડ્યું છે. હાઠિયું નાખ્યું ને એટલે પછી નાખવી, પછી ખાઈ લે, પછી પાછી એને વીણીને વ્યવસ્થિત મૂકવાની હોય. તો ફટાફટ હવે વાસી દૂ ને હાઠિયું ને એવું બધું ભેગું કરી નાખ્યું આપણે. અને હવે એમ કહેવાય કે ઝાઝું ટાણું નથી, આટલા સુરજ દાદા દેખાય છે, પણ હમણાં આ કામ કરી રહીશું ને કા હવે દી હાથમી જ જશે. એમ કે વહેલા અત્યારે દી હાથમી જાય, ઘડીક વારમાં ટાણું જતું રહે. તો બસ હવે આજના દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.